સાંભળજો હવે.
ભારત માતા કી. આયો બહેનો.
આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના એક દિવ્યાંગ બાળક ઉપર એવડી બધી એની કૃપા થઈ સાહેબ. કની આની યાદી મારે આગળ કરવી છે, પણ એ ગીતની સાથે આ વાત એટલા માટે મૂકવી છે કે સાયા તું બડો ધણી તુજસે બડો ન કોઈ, તું જેના શિર હથ રખે વો જગ મેં બડો હોય. આજે નાનું એવું કોઠારિયા ગામ સાહેબ, એનો એક દિવ્યાંગ બાળક કમા સાથે આ ગીત જોડાઈ ગયું સાહેબ. કનૈયાની કૃપા તો જો, એ મને ખાસ યાદી છે, ખાસ ફરમાઈશ છે. ત્યારે રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. બાપો એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. આમાજન એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો ઘીરે જવું ગમતું નથી. ઓહો! સરકારી સરકારી બાપો બાપો. પાછું સરકારી સાંભળજો હવે.
ભારત માતા કી. આયો બહેનો.
લાલન લાલન યાર. હા અમે ગાયું તો યારે વિનય આવી ગયો, ઘેર જાવ ગમતું નથી. આ 10 મિનિટ રાખજો, હજુ 10 મિનિટ છે, 10 મિનિટ છે. એ અમે ગાયું દો યારે વિના, ધીમે ધીમે રાખો. અમે ગાયું દો યારે વિના આવી ગયો, ઘેર જાવ ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ભલે ભલે આ બધું વ્યવસ્થિત. હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ગયા. આ પુષ્પા ફિલ્મ આવ્યું હતું 2 વર્ષ પહેલા, 2-2.5 વર્ષ પહેલા. કેટલા જોયું હતું પુષ્પા ફિલ્મ ભાઈ? પુષ્પા બધાએ જોયું હતું ને ભાઈ? મને એવા સમાચાર થયા હતા, મેં તો સાંભળ્યા હતા કે પુષ્પા ફિલ્મે 1500 કરોડનો વ્યવસાય કર્યો સાહેબ. 1500. એ ભાઈ વાતો કરો માં, ઓય શાંતિ રાખો શાંતિલાલ. પુષ્પા ફિલ્મે 1500 કરોડનો વ્યવસાય કર્યો. મને માયાભાઈ એ સમજાતું નથી કે એ પિક્ચરનો હીરો જોયો હોય ને તમે, તો એને એક ખભો ઊંચો એક નીચો, એનું એલાઇનમેન્ટ બેલેન્સિંગ ખસી ગયેલું છે. પાછો ગીત ગાતા ગાતા હાલતો જાય, પગમાંથી જોડા નીકળી જાય. તેરી ઝલક સરફી ત્યાં સુધી વાંધો નતો સ્વામી, પણ પાછો આમ આપણા ગુજરાતનો ડાયલોગ બોલતો, દાઢીમાં હાથ નાખી, ઝૂકેગા નહીં. હવે ઝૂકેગા નહીં આ વ્યક્તિગત મારો મંતવ્ય છે. આવા કોઈક સંતો કોઈક સંન્યાસી બોલે તો બરોબર, અને કાં કોઈક વાંઢા બોલે તો બરોબર. બાકી પૈણ્યા એટલે ઝૂકી જ જવું પડે. સીતારામ કયો યાર, ભલે ને દાઢી આવડી હોય કે આવડી હોય, ઝૂકેગા નહીં પણ ઉમરાની બહાર સંજયભાઈ, અંદર તો સીતારામ. હાલો, ઝૂકેગા નહીં. બાપો બાપો, રમણ ભમણ, પાણી છે પાણી હો ભાઈ. ઓ
ભારત માતાજી. આયો બહેનો,
મેં અગાઉ કીધું એમ કે ગુજરાતની મજા એ છે કે ગુજરાતની ભાષા ગુજરાતી છે, પણ બોલી સાવ નોખી નોખી છે. સૌરાષ્ટ્રની ભાષા જુદી, સૌરાષ્ટ્રમાં પાછી હાલારની જુદી, કચ્છની જુદી, પોરબંદરની જુદી, અમદાવાદની જુદી. અમદાવાદથી આગળ ઉપર જાઓ તો ઉત્તર ગુજરાત. કેટલા છે અહીંયા ઉત્તર ગુજરાતના? શાસ્ત્રમાં કે પાઠ્યપુસ્તકોમાં ભલે લખ્યું ઉત્તર ગુજરાત, પણ મારી દૃષ્ટિએ ઉત્તર ગુજરાત ઉત્તમ ગુજરાત છે સાહેબ. કારણ કે આખા જગતનું કલ્યાણ કરવા વાળી જગદંબા અંબાજી જ્યાં ઉત્તમ ગુજરાતમાં વિરાજમાન છે. ઉત્તર ગુજરાતની ભાષા થોડી જુદી છે. શિષ્ટ ભાષામાં, ઓય શાંતિ રાખો ને મો આવ મારા દીકરા, પણ આ શિષ્ટ ભાષામાં આને કેટલા કે ધર્મેન્દ્રભાઈ? 5 કે ને? શિષ્ટ ભાષામાં 5 કે, ઉત્તર ગુજરાતમાં આને 5 કે. આ પીવું છું એને પાણી શિષ્ટ ભાષામાં કે, ઉત્તર ગુજરાતમાં શું કે? બધું મારા દીકરા બધા મોઢે છે. હા, અમારા મિત્રો છે ને સંજયભાઈ, અમદાવાદથી જાતા હતા દ્વારકાધીશના દર્શન, એટલે મને રાત્રે ફોન આવ્યો 2 વાગે કે કાર્યક્રમમાં કીર્તિદાનભાઈ ક્યાં કશે. માયાભાઈને ફોન કર્યો કે કીર્તિદાનભાઈને આપો ને, તો કે લ્યો. તો કે અમે સૌરાષ્ટ્રમાંથી નીકળીએ છીએ અને ક્યાંય સારો ચા નાસ્તો મળે એવી. તો મેં કીધું લીમડી છે આપણે કિરીટસિંહભાઈ રાણાની મસ્ત હોટલ છે. તો આ તો 4 વાગે ઉતર્યા, ચાની કેન્ટીન જઈને કે પોણી આલો. હવે ઓલો કહે કાં અડધી આપું ને કાં આખી આપું, આ પોણી વાળો હિસાબ નથી. ઓલા પાણી માગે, આ ચાનું સમજે, આવો ડખો છે મારા બાપ. ઉત્તર ગુજરાતમાં કનૈયાને શું કહે છે? હે કોણ હજુરની મોરલી રે ગોવાળિયાની ચો વાગી વાગી વાગી, એ કોણ હજુરની મોરલી રે ગોવાળિયાની ચો વાગી. વા શ્વેતાંગ. હે વાગી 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 દ્વારિકાની મોય, ભલે ઝબકીને હું જાગી જાગી. મહાજન, મજાની વાત એ છે કે ઓસ્ટ્રેલિયામાં 5-7 વર્ષથી આવું છું. મારા પ્રમોટર બદલાય પણ સંબંધો નથી બદલાતા. આ શ્વેતાંગ દીકરો આવ્યો, એણે ગયા વર્ષે ડાયરો રાખ્યો હતો. આ ધર્મેન્દ્રભાઈ, એમણે 2 વર્ષ પહેલા ગરબા કર્યા હતા. પલકને ઉત્પલ આવ્યા છે એમણે. એટલે આ લાલનને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો કે ખોટી કોમ્પિટિશન કરતા ગુજરાતની સંસ્કૃતિને એ લોકોએ પ્રથમ હેતુ એનો હેતુ એ છે કે ગુજરાતી સંસ્કૃતિ કોઈ પણ આયોજન કરે, કોઈ પણ કલાકાર આવે, મારે કહેવું ન જોઈએ પણ ગુજરાતના કલાકારોમાં કાંઈ એવું નથી, પણ આયોજકો અંદર અંદર એવું કાંઈક જાણે કાંઈ નથી લેવાનું ભાઈ. ગુજરાત સિવાયના તમે કહું તો પંજાબના કલાકારો આવે, કેવો સમાજ એક થઈ જાય સાહેબ. એવું આપણે બધાય ગુજરાતી શીખવું જોઈએ દરેક સમાજ પાસેથી. હા, કોઈ પણ કલાકાર ગુજરાતની ધરતીની સુગંધ લઈને આવ્યો છે, પોતપોતાના નોખા સૂર લઈને આવ્યો છે. એટલે દરેક મિત્રોને વિનંતી, કોઈ પણ ગુજરાતી કલાકારનો કાર્યક્રમ હોય બધે જ જાજો ભાઈ, કારણ કે આપણે આપણી સંસ્કૃતિને આપણા સંસ્કારથી જગતમાં ઉજળા છે મારા વાલા. ત્યારે એ કોણ તારે કારણીએ રે મેં માને બાપ મેં. હજી તપન દેસાઈને એ લોકો આવ્યા છે, ગયા વર્ષે ગરબા કર્યા. ક્યાં છે તપન? નહીં કા રસ્તામાં છે? આવી ગયા તપન? ક્યાં દેસાઈ? એ કોણ તારે રે કારણીએ રે મેં માને બાપ મેલ્યા, ઓ હે મેલ્યા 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 મો માને મોહાલ, અલે ઝબકીને હું જાગી જાગી. બાપો ઈ કૃષ્ણ પરમાત્મા દ્વારકામાં બેઠો છે. અમારો ગીરનો માલધારી ચારણ લોક સાહિત્યકાર રાજભાને કોઈ પૂછ્યું કે આ દ્વારકામાં બેઠો છે કનૈયો, એ તમને કેમ દેખાય છે? અને ગીરનો રૂખડીયો ચારણ માલધારી ચારણ રાજભા કહેતો હોય, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય. આ ચારણ આનંદભાઈ, મીઠુડી મીઠડી એ મીઠી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા છે શ્યામ. બાપો એ ભલે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય. બાપો બાપો યાર, એ ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ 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 વહેતા જા ગોમતીના નીર. ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ ખળ વહેતા જા ગોમતીના નીર. અરને જો ઠાકરનો ન્યાય આપે લેરા, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય. એ ભલે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના નાથની તો વાત વાત નો થાય. કૃષ્ણ પરમાત્માના એટલા બધા ગીતો છે મારી પાસે અને લોક સાહિત્યમાં કે રાતના 8 વાગ્યાથી કનૈયા અને સ્વામીજી ગાવાનું ચાલુ કરી સવારના 8 સુધી ખૂટે નહીં એટલા બધા કૃષ્ણના ગીતો છે. પણ ગુજરાતની મજા એ છે કે ક્યાંક જાઓ, મેં હમણાં કીધું ઉત્તર ગુજરાતમાં કનૈયો આમ ગવાય, સૌરાષ્ટ્રમાં આમ ગવાય, અમારા મધ્ય ગુજરાત, મારું મૂળ વતન વાલવોડ ગામ છે ભાઈ, મધ્ય ગુજરાતનું કાળજું કહેવાય. એ વાલવોડ એટલે મધ્ય ગુજરાત, અને મધ્ય ગુજરાતમાં કૃષ્ણને કનૈયો નથી કહેતા, એને કાનુડો નથી કહેતા. આ બેન બોર્ડ લઈને ઊભા એ કહે છે, શું છે બોર્ડ? હા હા, ડાકોરમાં જે બિરાજમાન છે કનૈયો, એને કહે છે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ હે હે ઓ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા. આ મજા છે ને 2-2.5 વર્ષથી આવે છે હાચી. એની પહેલાના જે 2 વર્ષ ગયા છે મારા નાથે, સ્વામીજી આખું જગતમાં કોઈને તમે પૂછો તો ટાઈમ નથી. પટાવાળાને કહો તો કે મને ટાઈમ નથી, ક્લાર્કને પૂછો તો કે મને ટાઈમ નથી, કલેક્ટરને પૂછો મને ટાઈમ નથી, સ્વામીજીને પૂછો મને ટાઈમ નથી, મુખ્યમંત્રીને પૂછો મને ટાઈમ નથી. ભગવાન કે મારા દીકરાને અહીં મૃત્યુલોકમાં જલસા કરવા મોકલ્યા, જીવન જીવવા મોકલ્યા, બધા કામ ધંધે લાગી ગયા, હાલો આખી દુનિયાને ટાઈમ આપી દઉં. એ કોવિડ નાખ્યું, આખી દુનિયા જડબે સલાક બંધ ભાઈ. એમાં કોવિડમાં ઘાણી એ થઈ કે કોઈને 10% નુકસાન, કોઈને 20%, કોઈને 50%, કોઈને 80%. અમારે તો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે, રોઈ રોઈ કોને સંભળાવું? સાવ દુકાન બંધ અમારી તો સાહેબ. પછી ધીમે ધીમે પરમાત્માએ કૃપા કરી. મને તકલીફ એ છે માયાભાઈ કે એમાં 10-15 મિત્રોના જ એવા ફોન આવ્યા કે નાના નાના કોઈ કલાકારને કાંઈ તકલીફ હોય તો કહેજો. બાકી 150 ફોન એવા આવ્યા કે તમારું તો પૂરું ન હવે જાણે જાણે અમે કેમ એના બાપના મોરલા માર્યા હોય.
પણ હજી કોઈને કોઈ ક્યાંક ક્યાંક અટકતો હોય, કોઈને જોબ બોબ ન મળતી હોય તો ડાકોરના ઠાકોરને કહી દો ખોલ ખોલ ખોલ, એટલે ખોલી નાખશે. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા, હે જય રણ છોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ શો. જય રણ છોડ દુનિયાનો દાતાર બની તું કે હું બની ગયો કઠોર. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા. તાક તાક હિંદા હિંદા. જય રણછોડ. બાપો બાપો. ઓ તારા દ્વારે વાલા આવું હું આવું, ઓ શામળિયા ધોળી ધજા લહેરાવું. એ તારા દ્વારે વાલા આવું હું આવું, ઓ રણ છોડરાય ધોળી ધજા લહેરાવું. હે જય રણ છોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ શો. દુનિયાનો દાતાર બની. આ ભજન કીર્તન નંદુ ભગતનું લખેલું છે અને કયા ગીતના રાગ ઉપર છે કોઈને ખ્યાલ છે? તમને પકડાઈ જાય, હું એક જ લાઈન ગાઈશ ને. જય રણ છોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ શો, દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર. ક્યા ખૂબ લગતી હો બડી સુંદર દિખતી હો તુમ. આવડે કોઈને? ચલો એક મોકો આપો. ક્યા ખૂબ લગતી હો બડી તુમ જાન. હે જય રણ છોડ તું માખણ ચોર તારો ગલીએ ગલીએ શો.
દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલી નાખ. એક સુંદર મજાના કલાકાર છે અને એ શિવનું એવું ચિત્ર બનાવે છે. ક્યાં ગયા કલાકાર? ક્યાં ગયા? લઈ આવો આયા. ક્યાં છે? ટાણે આવી જાવ, ટાણે. હલો હલો, ક્યારું ના બોલાવી લો એમને. ત્યાં સુધી આપણે બધા ભેગા થઈને દેવનો દેવ મહાદેવની પ્રાર્થના કરી. જાગો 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 હે જાગો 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 હરે ત્રિપુરારી જટાળા જો ગંધર. હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જો ગંધર. એ જર વર્ષાવો હવે જડાધારી જટાળા જો ગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવ. દરેકને વિનંતી, બે હાથ ઊંચા કરી તાળીઓનો નાદ આપે મને. ઓમ નમઃ શિવાય, ઓમ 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 ઓમ. મારે ગાવું પડે. ઓમ જલ્દી કરો, પતી જાય હમણાં 2 મિનિટ. જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જો ગંધર. આશીષભાઈ અને સંજયભાઈ અને ઋત્વિકભાઈ ને વિનંતી, મસ્ત ચિત્ર બના. મહાદેવ શંભો, મહાદેવ શંભો, મહાદેવ શંભો, મહાદેવ શંભો. ઓમ. એ બે હાથ ઊંચા, તાળીઓનો નાદ મારા બાપ. તમે જગતના ઝેરને પીધા છે. નાખો નાખો ગાયગા. એ તમે જગતના ઝેરને પીધા છે, અમૃત અવરને દીધા છે. તારી નંદી એ તારી નંદી પર અસવારી જટાળા જોગંધર, તારી નંદી પર અસવારી જટાળા જોગંધર. જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંધર. તાલી તાલી, જાગો જાગો, તાલી તાલી, 2 મિનિટ ખાલી. જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, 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 શિવાય શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ. પ્રેમથી બોલો રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશની, સોમનાથ મહાદેવની, મોગલ માતની, આદ શક્તિ અંબે માતની, હનુમાનજી મહારાજની, ભારત માતાની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહા. મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની ધન ગાંઠ કરે. હે લીલી લેમડી રે, હે લીલી લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છોડ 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 છોડ. મોગલ છેડતા કાલો નાગ, કાલો નાગ, નાગ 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 નાગ. એ તારી પાઘડીએ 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 લાલ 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 લાલ. ये दोस्ती આજે મારે બીજા દોરમાં એટલું એટલું ગાવું છે યાર કે શાયર લહેરું થોડી મુજે ઘટ મેં ગણે રહ્યું, એ અકડી તળ ન પૂગી ત્યાં તો દૂજી ઉપડ્યું. યાર, એટલું બધું ગાવું છે આજ.